ઘણા માતા પિતા તેમના વધતા બાળકો સાથે બોન્ડિંગ બનાવવામાં નિષ્ફળ જાય છે, જેના કારણે બાળકો તેમના મિત્રો વિશેના તેમના વિચારો અને પોતાની લાગણીઓ તેમની સાથે શેર કરતા નથી, જેના કારણે આ વધતા બાળકો કિશોરાવસ્થામાં પહોંચે ત્યાં સુધીમાં તેમના માતાપિતાથી સંપૂર્ણપણે દૂર થઈ જાય છે અને એકલા રહેવા લાગે છે. હકીકતમાં ઉછેરમાં ખૂબ જ નાની ભૂલ પણ બાળકો અને માતાપિતા વચ્ચેનું અંતર વધારી શકે છે. તેથી પેરેન્ટિંગના નિષ્ણાતો આ ત્રણ મિનિટના ફોર્મ્યુલાને અનુસરવાની સલાહ આપે છે. તેઓ માને છે કે જો બાળક શાળાએ ઘરે પાછું ફરે પછી માતાપિતામાંથી કોઈ એક બાળકને ફક્ત ત્રણ મિનિટ આપે છે, તો બાળક ખુલ્લેઆમ પોતાના વિચારો વ્યક્ત કરવાનું શરૂ કરશે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા બાળકો શાળાએથી પાછા ફર્યા પછી ત્રણ મિનિટની ફોર્મ્યુલાને અનુસરો. જ્યારે બાળક શાળામાં હોય છે, ત્યારે તેણે ઘણી બધી સૂચનાઓનું પાલન કરવું પડે છે. આ કરો, તે ન કરો, આ રીતે કરો, બધું જ સાચું અને ખોટું શીખવવામાં આવે છે. આવી સ્થિતિમાં ઘરે આવ્યા પછી તરત જ બાળકને ફરીથી એ જ રીતભાત શીખવવામાં આવે છે, જેમ કે કપડાં બદલવા, હાથ અને ચહેરો ધોવા અથવા ખોરાક ખાવ. બાળકો ઘરે આવી સૂચનાઓ સાંભળીને કંટાળી જાય છે અને પોતાની માતા કે માતાપિતાથી દૂર રહેવા લાગે છે. તેથી ઘરે આવ્યા પછી શરૂઆતના ત્રણથી પાંચ મિનિટ બાળકોને કંઈ ન કહો, ફક્ત તેમને સાંભળો. બાળકોનો પ્રતિભાવ શું હશે? જ્યારે તમે તમારા બાળકોને ત્રણથી પાંચ મિનિટ બોલ્યા વિના સાંભળો છો, ત્યારે તેઓ પહેલા તમને તેમની આસપાસના વાતાવરણ વિશે કહેશે. પછી તેઓ તમને તેમના મિત્રો વિશે વાર્તાઓ કહેશે. ધીમે ધીમે જ્યારે આ રોજિંદી દિનચર્યા બની જશે, ત્યારે તેઓ પોતાના વિશે અને શાળા સંબંધિત બાબતો વિશે વાત કરવાનું શરૂ કરશે. પછી તેમની વાતચીત ત્રણ મિનિટથી પંદર મિનિટ સુધી લંબાશે અને તમે તમારા બાળક સાથે એક બંધન વિકસાવશો, જેનાથી તેઓ ખુલ્લેઆમ તેમના વિચારો તમારી સાથે શેર કરી શકશે. પેરેન્ટિંગનો આ શ્રેષ્ઠ માર્ગ છે.